હેલો ગાઈઝ, તો કેમ છો? તમારું સ્વાગત છે મારા ટૂટલા ફુલા વ્લોગમાં. પહેલાં તો બધાને મારા તરફથી Happy new year. મારા પરિવાર તરફ તમારું નવું વર્ષ આવું નવું જાતું રહે, સારા દિવસો આવે, તમારો હર મનોકામના, હર અરમાન, હર તમન્ના એ પૂરી થાય એવી મારી દુઆ છે. અને અત્યારે જો ભાઈ તૈયાર થઈ ગયા, લાગુ છે ને હીરો હીરો. અને ભાઈ અત્યારે તો છે ને તૈયાર બિયાર થઈ ગયા છે. ફરવા બરવાનો કાંઈ પ્લાન તો આપણને કાંઈ ખબર નથી. હવે ભાઈ થાકી ગયા હવે દેહમાં તે. હવે છે ને ઘર સાંભળ્યું છે, હવે જવું છે. અને અત્યારે તો સલામ કરવા જવું છે. આવ્યો ત્યારે ગયો હતો પણ બ્લોગમાં ન લીધું, અત્યારે બ્લોગમાં લઈ લે. હવે પીરવાડીએ જ આવી સલામ કરતા આવી. અને આમ જોવો, આ મેં ઘડીક મારી બેગ મૂકીને, એય જીયાન, શું કરે છો? ક્યારનો છે ને હું બેગ મૂકીને આયા ઘરમાં, ત્યારનો રમે છે. આ બે દીમાં ટાયર પતાવી દે મારી બેગને. બેગને આ તોડી નાખશે એવું લાગે. બીજું કાંઈ નહીં, Happy new year બધા કમેન્ટ કરી નાખજો. બાકી તો તમારું નવું વર્ષ છે ને ખુશીઓ લાવે અને તમારી હર દુઆ, હર તમન્ના, હર અરમાન પૂરા કરે એવી મારી દુઆ છે. બીજું તો કાંઈ નહીં, હવે સલામ કરતા આવીએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ આપણે તૈયાર થઈને પહોંચી જ જાય છે ને આપણી યારે ભાઈ સાદિકભાઈ. સાદિકભાઈ, સાલ મુબારક.
સાલ મુબારક તમને તે તમારા સબસ્ક્રાઇબ ભાઈને
બધાને રેડી. અને આપણી ભાઈ રતન પડી અને ભાઈ આપણે પહોંચી ગયા છે આ પીરવાડીએ. તમને ખબર તો છે આપણે આવી એટલે આવી જ તે, પણ પહેલાં આવ્યો હતો, પછી મેં ત્યારે વિડીયો નહોતો ઉતાર્યો. અત્યારે મેં કીધું નવું વર્ષ છે, સલામ કરી આવી અને સાદિકભાઈને નાળિયેર વધારવાનું હતું. બાકી તો કાંઈ નહીં. ના જોવો આપણે આ બધું કંઈક કામકાજ હાલે છે. શું હાલે છે સાદિકભાઈ?
કામ હાલે છે.
હા, કામ હાલે છે ને એવું કાંઈક છે. એટલે જો ને અહીંયા જો તમે ખાલી આ જો પીરવાડી, આપણે કોળપીર બાપુની દરગાહ છે. ઘણું ઓલું થઈ ગયું બધું, હરખું હરખું કરવાની જરૂર છે. હે સાદિકભાઈ? આમ જોવો તમે ખાલી અહીંયા 2-3 દી રોકાણા હોય ને તો સારું કરવા આવવું છે હો સાદિકભાઈ. આમ જોવો, અને આ કાંક વાડીવાળા છે ને એણે જો રંગોળી બનાવી હો ભાઈ, એક નંબર. અહીંયા હવે ઘણું પહેલાં જેવું હવે નથી રહ્યું બધું. જોવો આ દિવાલ, આ બધું જોવો, ઘણું ઓલું કરી નાખ્યું છે. કાંઈ નહીં, કાંઈક સારું બારું કરશે ટ્રસ્ટી. બાકી આપણે રહેવું ને તો મારો વિચાર છે થોડું સારું કરવા આવી. હે સાદિકભાઈ, કાલે એવું રજા હોય ને તો આપણે આવી અહીંયા સારું કરવા. શું કેવું તમારું? કાંઈ નહીં, હાલો સલામ કરી લેવી અને દુઆ માંગી લેવી બધા માટે, બરાબર? તો ચાલો કન્ટિન્યુ.
અલ્લાહ નારાય હૈદરી.
યા અલી યા.
હક મોઈન.
યા મોઈન.
નારાય હૈદરી.
યા અલી યા અલી.
તો આપણે કોળપીર બાપુએ સલામ કરી લીધા છે ને હવે અહીંયા આપણે આવ્યા ઉમરા દાદા. અને આ બધી જે સાફ સફાઈ આપણને દેખાય ને સાદીભાઈ કરી, બરાબર ને સાદીભાઈ? સાદીભાઈ કે હું સાફ સફાઈ કરવા આવ્યો તો બરાબર જ છે ભાઈ, સાફ સફાઈ તો કરવી જ પડે. અને બે દરગાહે સલામ કરી લેવી ભાઈ, નવું વર્ષ છે, આની લીધે તો ભાઈ આપણે આગળ છે, આને ભૂલી જાય કેમ હાલે, બરાબર ને મિત્રો? હે સાદીભાઈ?
સાચી વાત.
આ ઉમરા દાદા આવ્યા છે, કોળપીર બાપુએ સલામ કરી લીધા, અહીંયા સલામ કરી લેવી. ત્યાં સુધી તમે બને રહો. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે છે ને 3, 3:30 જેટલું થઈ ગયું છે ને અમે ખાઈ પી લીધું. થોડુંક કાંઈ વીડિયો બીડીયો ઉતાર્યો નહોતો, જમવા બેઠા હતા અને એવું બધું, ઘણા લોકો હતા, પછી કાંઈ વીડિયો નહોતો ઉતાર્યો, વાતચીત કરતા હતા. પછી થોડીક વાર બેઠા અને ટ્રેક્ટર કાંઈક બગડી ગયું છે, એને હરખું બરખું કર્યું બધું. કાંઈ નહીં, આજ કાંઈ આટો બાટો મારવા ગયા નથી ભાઈ. અને આમ પેલા જેવા તહેવાર નથી, શું કેવું તમારું મિત્રો? અને આમ જો ભાઈ, આપણે આવી ગયા વિનયભાઈની વાડીએ. જો ભાઈ વાડી વાડી, ઘણા વર્ષો પછી ભાઈ વાડી આવ્યા. કઈ સુરત હતા તો કઈ ગામડે બામડે આવતા નહીં, કઈ વાડીએ બાડીએ આવતા નહીં. હવે વિનયભાઈ કે ચાલો તમને કે વાડીએ લઈ જાઓ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો વાડીએ. તો પછી જો તમે એનો નજારો, એકવાર નજારો જોવો મસ્ત. અને તમારા ભાઈનું લુક જોઈ લો, કહી દીજો હીરો લાગુ છું ને, હીરો હીરો. કોઈ સોડી વાત ધ્યાનમાં રાખજો.
રાજાજી.
Hero hero. આ નજારો તો જો ભાઈ. ભાઈ ગામડું ઈ ગામડું, શહેર ઈ શહેર. આ તો મજબૂરીના કારણે શહેરમાં જવું પડે, બાકી ગામડું થોડુંક મુકાય, બરાબર ને કલે જાઓ. ચાલો કન્ટિન્યુ, કંઈક જવાનું થાય તો આપણે આગળ વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો કન્ટિન્યુ.
હેલો ગાઈસ, અમે અત્યારે ઘરે આવી ગયા છે અને અમે બેઠા છીએ ધાબા ઉપર. થોડોક બોલવામાં છે ને તમારે એક્ઝેક્ટ કરવું પડશે, બાકી તો કાંઈ નહીં. આમ જો વ્યૂ જોવાનો ભાઈ, બતાડી નાખો કેમેરામેન, વ્યૂ બતાડી નાખો. અને આપણી સ્ટાઇલ જોવા, લુખ્ખાગીરી, ગરીબ માણસો ન હોય યાર ભાઈ. આમ જોવા.
200 નું પેન્ટ ને 200 નો શર્ટ.
ના ના, 50 નું પેન્ટ અને 25 નો ટી શર્ટ.
અને 10 રૂપિયાની ચડ્ડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કાંઈ નહીં, આવો નવો વિડીયો જોતો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખો, કરી નાખો.
Coca Cola.
મિત્રો, અત્યારે આપણે થોડીક રમતો બમતો કરીને બધા તો હેઠે વહી જશે ને હું એકલો છું ને આમાં અહીંયા જો થોડોક હાથ આડો આવે છે. એડિટિંગ કરું છું વિડીયોમાં અને એ વિડીયો જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં વયા જજો, AK મથુરા 786. અત્યારે તો કાંઈ નહીં ભાઈ, જોવો નવરા બેઠા છે ને બધાએ ઘણી ઘણી બધાની એકાબીજીની મસ્તી કરી. તમે આગળ વિડીયોમાં જોજો, વિડીયોમાં આજે જોજો, હું જોયું તો હશે તમે આગળ વિડીયોમાં, બહુ મજા આવી. કાંઈ નહીં ભાઈ, આવી મજા લેવી હોય ને તો ગામડે આવવું પડે હકીકતમાં યાર. ભાઈબંધ છે પણ લાગ આમ ભાઈ ભાઈ જેવો, ભાઈ જેવો પ્રેમ, ભાઈ ભાઈથી નહીં વધારે હાસુ ભાઈ. આવા ભાઈબંધ તો અલ્લાહ પાક બધાને આપે, બાકી તો કાંઈ નહીં. આવા નવા વિડીયો જોવા માટે ચેનલને શું કરવાની તો તમને ખબર છે. અરે ભાઈ, દર ખેલે કહું છું, કરી નાખો યાર, કેમ આવું કરો, કરી નાખો, કરી નાખો. 1000 સબસ્ક્રાઈબ કરવાના છે, પછી તો આમ જવા એવું સરપ્રાઈઝ આપવાનું જ ને, બહુ મજા આવશે તમને. કાંઈ નહીં. અને અત્યારે આમ જોવા એનો વ્યૂ, અંધારું થઈ ગયું છે, ધાબા ઉપર કોઈ છે નહીં, હું એકલો છું જોવો, બાકી તો કાંઈ નહીં. ચાલો મળીએ. मित्रों, अपने को है ना खाना खाना बाना खा लिया है। अब जाने किशन भाई बोल रहे हैं कि चलो सोपारी बोपारी सोडा बोड़ा पीने जाने का है, तो मैंने बोला जाने का, चलो जाने का। રીંગણા बटेका का शाक बनाया था, खा लिया, बराबर ना किशन भाई?
बराबर।
मजा आ गया, खाना था एक नंबर, खाना पीना हो गया। अपने को ऐसा वीडियो देखना हो तो सब्सक्राइब कर लेना, क्योंकि मजा आएगा वीडियो देखने का। सही बोला ना किशन भाई?
अरे सही बोला एकदम।
बस अपने को जा रहे हैं, अपना व्यू देखो, अपने गांव का व्यू है और अपना ये वीडियो का एंडिंग कर रहे हैं। और ऐसा वीडियो देखने का है तो सब्सक्राइब कर लेने का। ચાલો કન્ટિન્યુ, તો મળીએ બીજા વિડીયોમાં. સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર ને?